હેલો મિત્રો, તમે જોઈ શકો છો આ આપણી ધાણી છે. મિત્રો, આપણે ધાણી વરસાદના પાણીએથી અને એક પાણ પાયું છે અને આવડી જોરદાર ધાણી થઈ ગઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો આવી ધાણી થઈ ચૂકી છે. તો કે થોડી પારવી બહુ થઈ છે, બધા એમ કહે છે અને મને એવું જ લાગે છે કે પારવી ધાણી થઈ છે, પણ સારી છે. જે થાય કુદરતને દેવું છે એ દિશે. અને આમનામ આપણે ખેતીની અંદર આગળ વધી રહ્યા છીએ. આ પહેલો મહિનો પૂરો થયો, મેથી આપણે ઉંબાળી લીધી, બીજી પણ વાવી દીધી. અને આ બધા કામના લોસામારીમાં મિત્રો વિડીયો શૂટિંગ કરવાનું રહી જાય છે દર વખતે. તો તમે પણ જુઓ, અમારા વિડીયો આગળ જોતા રહેજો. વ્યૂઝ બહુ ઓછા આવે છે એટલા માટે વિડીયો શૂટિંગ કરવાનું મન નથી થતું, પણ જેમ તેમ કરીને 4-5 દિવસે આપણું જે મગજ કહેવાય ને એને થોડુંક વિડીયો શૂટિંગની અંદર વાળી અને પ્રયત્ન કરું છું ઉતારવાનો. એટલે ધીમે ધીમે જો મિત્રો આમાં જે ખડ છે આ બાજુ નીંદી નાખ્યું છે, એટલે ધીમે ધીમે નીંદતા પણ જાય છે. બે દિવસની અંદર નીંદાઈ જશે, 2-3 દિવસની અંદર. પછી આમાં પાણી પાય અને આને મોટી કરવાની છે. જો હવે ઘણી બધી મોટી થવા મળી છે ધીમે ધીમે, પછી ઉંબાળે એવડી પણ થઈ જશે. તો મિત્રો બનાવી રહેજો અમારા યુટ્યુબની અંદર, જે અમારી આ ફાર્મિંગ બ્લોગ નામની ચેનલ છે એની અંદર, અને અમારા જે આ વિડીયોઝ છે તે જોતા રહેજો, જેથી કરી અમે યુટ્યુબની અંદર પણ ખેડૂત વર્ગ જે છે એ આગળ આવે અને યુટ્યુબમાંથી જો કાંઈક બે પૈસા ભાળશે તો મિત્રો ખેડૂત પણ થોડોક આગળ આવશે અને જે ખેતી નથી કરતા એને પણ ખબર પડશે કે ખેતી કેવી રીતે થાય છે, ખેડૂતને કેટલી મહેનત થાય છે. તો એના જે પાક છે એનો જે એને જે બનાવેલી વસ્તુ છે, એને ઉગાડેલી વસ્તુ છે, એમાં પણ એને કંઈક ફાયદો થશે. ઓકે, તો બની રહ્યો અમારી યુટ્યુબ ચેનલની અંદર, અમારા નવા નવા વિડીયો જોતા રહેજો મિત્રો. Take care, bye bye.